આગામી સત્યાવીસમી જૂનના રોજ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને ભાવનગર પોલીસ સંપૂર્ણપણે સતર્ક બની ગઈ છે. આ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પ્રારંભ સ્થાન ભગવાનેશ્વર મહાદેવના મંદિર ખાતેથી ભાવનગર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ રથયાત્રાના સમગ્ર રૂટ પર યોજવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચનો મુખ્ય ઉદ્દેશ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાનો અને રથયાત્રા નિર્વિઘ્ને પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પર કોઈપણ પ્રકારની અડચણ હોય તો તેને દૂર કરવાના આશય સાથે આ ફ્લેગ માર્ચ યોજાઈ હતી.
ભાવનગરમાં આવતી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ જગન્નાથ ભગવાનની ચાલીસમી રથયાત્રા નીકળનાર છે. રથયાત્રા સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલા લાંબા રૂટમાં થઈ અને ભાવનગર શહેરના રાજમાર્ગો પર પસાર થનાર છે. સંપૂર્ણપણે બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે. રૂટ ઉપર આવતા અલગ અલગ ધાબા પોઈન્ટ, બેરિકેડ્સ અને અન્ય આનુષંગિક વ્યવસ્થાઓ અન્ય વિભાગો સાથે સંકલન રાખી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આ દરમિયાન ભક્તોમાં ખૂબ મોટો ઉત્સાહ આ સાલ જોવામાં આવી રહેલો છે. કેટલાક રૂટ વન વે કરી દેવા માટેનું પણ આયોજન કરી દેવામાં આવેલું છે. ખાસ કરી રથયાત્રામાં પંદર જેટલા એએસપી, ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, પચાસથી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને એકસો પચાસથી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાનાર છે. કુલ સાડા ત્રણ હજારથી પણ વધુ પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તનો ભાગ બનેલા છે. સાથે સાથે પેરામિલિટરી ફોર્સની એક કંપની અને એસઆરપીની એક કંપની પણ ભાવનગર જિલ્લા પોલીસની મદદમાં જોડાનાર છે. ભાવનગર જિલ્લા પોલીસ આવનારી ચાલીસમી જગન્નાથની રથયાત્રામાં સંપૂર્ણપણે સજ્જ છે.
પોલીસ તંત્ર દ્વારા લેવાયેલ આ પગલાં દર્શાવે છે કે રથયાત્રાની સુરક્ષા અને શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવા માટે તેઓ કટિબદ્ધ છે. BE NEWS સાથે જોડાયેલા રહો અને અમે તમને રથયાત્રા સંબંધિત તમામ અપડેટ આપતા રહીશું, માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.